શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે kartik Purnima, દેવ દિવાળી, અને આ પૂર્ણિમાની કથા એટલે ભગવાન સત્યનારાયણ દેવની કથા. આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ સંપૂર્ણ સત્યનારાયણ ભગવાનની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, કાર્તક માસની પૂર્ણિમા કે જે કૃતિકા નક્ષત્રથી યુક્ત હોય માટે આ પૂર્ણિમાને kartik Purnima કહેવાય છે. કાર્તિક માસની આ પૂર્ણિમા ભગવાન શિવજીના પુત્ર કાર્તિકેય સ્વામીને સમર્પિત છે, એટલા માટે પણ આ માસની પૂર્ણિમાને kartik Purnima કહેવાય છે. અને આ માસની પૂર્ણિમા એટલા માટે પણ ખાસ છે કે આખા વર્ષમાં જેટલી મહિનામાં એક જ પૂર્ણિમા આવે છે, ત્યારે આ પૂર્ણિમાના દિવસે દેવ દિવાળીનો ઉત્સવ મનાવાય છે. ભગવાન શિવજીએ ત્રિપુરાસુરનો વધ કર્યો હતો. ભગવાન શ્રી નારાયણનો તુલસીજી સાથે વિવાહ સંપન્ન થાય છે. આ ઉપરાંત શિવજી પાસે જે ચાતુર્માસ દરમિયાન સૃષ્ટિનો કાર્યભાર સંભાળવાની જે જવાબદારી હતી તે ભગવાન નારાયણને પણ સોંપવામાં આવે છે. ફરી નારાયણ જાગૃત થઈને પોતાનું કાર્ય આરંભ કરે છે, એટલા માટે આજે શિવજીની પૂજા ઉપાસના થાય છે. પૂર્ણિમાના સ્વામી દેવતા ઈષ્ટદેવ ભગવાન મહાદેવ છે, ચંદ્રમૌલેશ્વર છે. તેમની પૂજા ઉપાસનાની સાથે ભગવાન શ્રી નારાયણની પૂજા ઉપાસના પણ થાય છે. ત્યારે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે, પૂજન વિધિ કરે છે તુલસી મૈયાની, શાલિગ્રામ રૂપ નારાયણ ભગવાનની અને સત્યનારાયણ દેવની કથા પણ સાંભળે છે. સત્યનારાયણ દેવની કથા 5 અધ્યાયમાં વહેંચાયેલી છે, જેમાં ભગવાન સત્યનારાયણના મહિમાનું ગાન કરવામાં આવ્યું છે. આવો આપણે સાંભળીએ સત્યનારાયણ ભગવાનની કથાનો અધ્યાય પહેલો. બોલો સત્યનારાયણ ભગવાનની જય. શ્રી સત્યનારાયણ દેવનો મહિમા અને વ્રતની વિધિ. એક સમયે નૈમિષારણ્ય તીર્થમાં શૌનક વગેરે બધા ઋષિઓ અને મુનિઓએ પુરાણ શાસ્ત્રના જ્ઞાતા સૂતજી મહારાજને પૂછ્યું. ઋષિઓએ પૂછ્યું, હે મહામુને, કયું વ્રત અથવા તપસ્યાથી મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે એ અમે બધા સાંભળવા ઈચ્છીએ છીએ, તમે કહો. ત્યારે સૂતજી કહે છે, આ જ રીતે દેવર્ષિ નારદજીના પૂછવાથી ભગવાન કમલાપતિએ તેમને જે કહ્યું હતું તે કહું છું, તમે લોકો ધ્યાનપૂર્વક સાંભળો. ત્યારે નારદજી કહે છે, હે ભગવાન, મૃત્યુલોકમાં પોતાના પાપ કર્મો વડે વિવિધ યોનિઓમાં ઉત્પન્ન બધાય લોકો વિવિધ પ્રકારના ક્લેશોથી દુઃખી છે. હે નાથ, કયા ઉપાયથી તેમના કષ્ટોનું નિવારણ થઈ શકે? જો તમારી મારા પર કૃપા હોય તો એ બધું હું સાંભળવા ઈચ્છું છું, તે જણાવો. આ સાંભળીને ભગવાન નારદજીને કહે છે, હે વત્સ, સંસાર પર ઉપકાર કરવાની ઈચ્છાથી તમે ખૂબ જ સારી ઉત્તમ વાત પૂછી છે. જે વ્રતને કરવાથી પ્રાણી મોહથી મુક્ત થઈ જાય છે તે તમને જણાવું છું, તે સાંભળો. હે વત્સ, સ્વર્ગ અને મૃત્યુલોકમાં દુર્લભ ભગવાન સત્યનારાયણ દેવનું એક મહાન પુણ્ય આપનારું વ્રત છે. ભગવાનની એવી વાણી સાંભળીને નારદજી પ્રભુને કહે છે કે હે નાથ, આ વ્રત કરવાનું ફળ શું છે, આની વિધિ કઈ છે, આ વ્રત કોણે કર્યું છે, ક્યારે કરવું જોઈએ, આ બધું મને વિસ્તારથી જણાવો. આ સાંભળીને ભગવાન કહે છે, હે નારદ, આ સત્યનારાયણ વ્રત દુઃખ, શોક વગેરેને દૂર કરનારું, ધન ધાન્યની વૃદ્ધિ કરનારું, સૌભાગ્ય અને સંતાન આપનારું, સર્વત્ર વિજય આપનારું છે. જે કોઈ પણ દિવસે ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક મનુષ્ય બ્રાહ્મણો અને ભાઈ ભાંડુ સાથે ધર્મ તત્પર થઈને સાયંકાળે ભગવાન નારાયણની પૂજા કરે, નૈવેદ્યમાં સર્વોત્તમ ભોજન પદાર્થને સવાઈ માત્રામાં ભક્તિપૂર્વક અર્પણ કરવું, પછી ભાઈ ભાંડુઓ સાથે બ્રાહ્મણને ભોજન કરાવવું. આ રીતે સ્કંદ પુરાણના રેવાખંડમાં શ્રી સત્યનારાયણ દેવની કથાનો પહેલો અધ્યાય પૂરો થાય છે. બોલો સત્યનારાયણ દેવની જય. હવે આપણે સાંભળીએ સત્યનારાયણ દેવની કથાનો અધ્યાય બીજો, નિર્ધન બ્રાહ્મણ અને કઠિયારાની કથા. રમણીય કાશી નામક નગરમાં કોઈ અત્યંત નિર્ધન બ્રાહ્મણ રહેતા હતા. ભૂખ અને તરસથી વ્યાકુળ તેઓ દરરોજ પૃથ્વી ઉપર આમ તેમ ફરતા. બ્રાહ્મણ પ્રિય ભગવાને તે દુઃખી બ્રાહ્મણને જોઈને વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધરીને તે બ્રાહ્મણને આદરથી પૂછ્યું, હે વિપ્ર, દરરોજ અત્યંત દુઃખી થઈને તમે શા માટે પૃથ્વી પર ફરતા રહો છો? હે દ્વિજ શ્રેષ્ઠ, આ મને જણાવો, હું સાંભળવા ઈચ્છું છું. આ સાંભળીને બ્રાહ્મણદેવ બોલ્યા, હે પ્રભો, હું ખૂબ જ ગરીબ બ્રાહ્મણ છું અને ભિક્ષા માટે પૃથ્વી પર ફરું છું. જો મારી આ ગરીબીને દૂર કરવાનો તમારી પાસે કોઈ ઉપાય હોય તો મને જણાવો. ત્યારે વૃદ્ધ બ્રાહ્મણ રૂપી ભગવાન કહે છે, હે બ્રાહ્મણ દેવ, સત્યનારાયણ ભગવાન વિષ્ણુ મનોવાંછિત ફળ આપનાર છે. હે વિપ્ર, તમે એમનું ઉત્તમ વ્રત કરો, પૂજા કરો, જેના કારણથી મનુષ્ય બધાય દુઃખોથી મુક્ત થઈ જાય છે. અને વ્રતની વિધિને પણ બ્રાહ્મણને કહી સંભળાવી. વૃદ્ધ બ્રાહ્મણ રૂપધારી ભગવાન સત્યનારાયણ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. વૃદ્ધ બ્રાહ્મણે જે કહ્યું છે તે વ્રતને હું સારી રીતે જરૂર કરીશ. આ વિચારતા જ તે બ્રાહ્મણને રાત્રે નિંદ્રા ન આવી. ત્યાર પછી સવારે વહેલા ઉઠીને સત્યનારાયણ દેવનું વ્રત કરીશ એવો સંકલ્પ કરીને તે બ્રાહ્મણ ભિક્ષા માટે નીકળ્યા.
તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં ખૂબ જ ધન મળ્યું. તે ધનથી તેના ભાઈ બંધુ સાથે મળીને તેણે ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી શ્રેષ્ઠ બ્રાહ્મણ બધાય દુઃખોથી મુક્ત થઈ બધી સંપત્તિથી સંપન્ન થઈ ગયા. તે દિવસથી દર મહિને તે આ વ્રત કરવા લાગ્યા. ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કરવાથી તે શ્રેષ્ઠ બ્રાહ્મણ બધા જ પાપોમાંથી મુક્ત થઈ દુર્લભ મોક્ષ પદને પ્રાપ્ત કર્યું. એક વખત પેલા શ્રેષ્ઠ બ્રાહ્મણ પોતાની સ્થિતિ પ્રમાણે ભાઈ ભાંડુ તથા કુટુંબીજનો સાથે વ્રત કરવા તૈયાર થયા. તે દરમિયાન એક કઠિયારો ત્યાં આવ્યો અને લાકડા બહાર મૂકીને તે બ્રાહ્મણના ઘેરે ગયા. તરસ્યો કઠિયારો બ્રાહ્મણને વ્રત કરતા જોઈને વંદન કરીને પૂછે છે કે હે પ્રભુ, તમે આ શું કરી રહ્યા છો? આ વ્રત કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે તે મને વિસ્તારથી કહો. આ સાંભળીને તે બ્રાહ્મણ દેવ બોલ્યા, આ સત્યનારાયણ દેવનું વ્રત છે જે બધી ઈચ્છાઓને પૂર્ણ કરનારું છે. આ વ્રતના કારણે મને આ બધી સંપત્તિ મળી છે. ત્યારે તે કઠિયારો પાણી પી પ્રસાદ લઈને નગરમાં ગયો. સત્યનારાયણ દેવ માટે હૃદયપૂર્વક વિચારવા લાગ્યો, આજે લાકડા વેચીને જે ધન પ્રાપ્ત થશે તેનાથી હું સત્યનારાયણ દેવની શ્રેષ્ઠ કથા કરીશ, વ્રત કરીશ. આમ મનમાં ચિંતન કરતા લાકડા મૂકીને તે સુંદર નગરમાં ગયો, જ્યાં શ્રીમંત લોકો રહેતા હતા. તે દિવસે તેને લાકડાનું મૂલ્ય બમણું મળ્યું. તે પછી પ્રસન્ન થઈને તે કેળા, ખાંડ, ઘી, દૂધ, ઘઉંનો લોટ લઈને પોતાના ઘેરે આવ્યો અને ભાઈ ભાંડુને બોલાવીને વિધિપૂર્વક ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તે ધન અને સંતાનથી સંપન્ન થઈને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્યપુર વૈકુંઠ લોકમાં ચાલ્યો ગયો. આ રીતે સ્કંદ પુરાણના રેવા ખંડમાં સત્યનારાયણ દેવની કથાનો બીજો અધ્યાય પૂરો થયો. બોલો સત્યનારાયણ દેવની જય. શ્રી સત્યનારાયણ દેવની કથાનો અધ્યાય ત્રીજો. રાજા ઉલ્કામુખ, સાધુ વાણિયો અને લીલાવતી કલાવતીની કથા. પ્રાચીન કાળમાં ઉલ્કામુખ નામના એક રાજા હતા. તે જીતેન્દ્રિય, સત્યવાદી અને ખૂબ જ બુદ્ધિમાન હતા. તે વિદ્વાન રાજા દરરોજ મંદિરમાં જતા, બ્રાહ્મણોને દાન આપીને તેમને સંતુષ્ટ કરતા હતા. કમળ જેવા મુખવાળા તેમની ધર્મપત્ની શીલ, વિનય, સુંદરતા વગેરે ગુણોથી સંપન્ન પતિ પરાયણ હતી. રાજા એક દિવસ પોતાની ધર્મપત્ની સાથે ભદ્રશીલા નદીના કિનારે સત્યનારાયણનું વ્રત કરી રહ્યા હતા.
તે જ સમયે વેપાર માટે અઢળક ધન સંપત્તિ સંપન્ન એક સાધુ વાણિયો ત્યાં આવ્યો. ભદ્રશીલા નદીના કિનારે નાવને મૂકીને રાજાની પાસે તે ગયો અને રાજાને તે વ્રત કરતા જોઈને સવિનય પૂછવા લાગ્યો. સાધુએ રાજાને કહ્યું, હે રાજન, તમે ભક્તિયુક્ત ચિત્તે આ શું કરી રહ્યા છો? કૃપા કરીને બધું મને જણાવો. આ સમયે હું સાંભળવા ઈચ્છું છું. આ સાંભળીને રાજા કહે છે, હે સાધો, સંતાન વગેરેની પ્રાપ્તિની કામનાથી પોતાના ભાઈ ભાંડુઓ સાથે હું અતુલ્ય તેજ સંપન્ન ભગવાન વિષ્ણુનું વ્રત પૂજા કરી રહ્યો છું. રાજાની વાત સાંભળીને સાધુએ વિનયપૂર્વક કહ્યું, હે રાજન, આ વિશે તમે મને વિસ્તારથી જણાવો. તમારા કથન અનુસાર હું પણ આ વ્રત જરૂર કરીશ. મારે પણ સંતાન નથી, આનાથી અવશ્ય મને સંતાન પ્રાપ્ત થશે. આમ વિચારીને તે વેપારથી નિવૃત્ત થઈને આદરપૂર્વક પોતાને ઘેરે ગયો. તેણે પોતાની પત્નીને સંતાન આપનાર આ સત્યવ્રત વિશે વિસ્તારથી જણાવ્યું. જ્યારે મને સંતાન થશે ત્યારે આ વ્રત કરીશ. આ પ્રમાણે તે સાધુએ પોતાની પત્ની લીલાવતીને કહ્યું. સમય જતાં તેને કન્યા રત્નની પ્રાપ્તિ થઈ. તે શુક્લ પક્ષના ચંદ્રની જેમ વૃદ્ધિ પામવા લાગી. તે કન્યાનું નામ કલાવતી રાખવામાં આવ્યું. તે પછી લીલાવતીએ પોતાના સ્વામીને મધુર વાણીમાં કહ્યું, હે નાથ, તમે પહેલા સંકલ્પ કરેલા શ્રી સત્યનારાયણના વ્રતને કેમ કરતા નથી? આ સાંભળીને સાધુ તેની ધર્મપત્નીને કહે છે, હે પ્રિયે, આપણી દીકરીના લગ્ન સમયે હું આ વ્રત જરૂર કરીશ. આમ પોતાની પત્નીને સારી રીતે આશ્વાસન આપીને તે વેપાર કરવા માટે ચાલ્યો ગયો. આ બાજુ કન્યા કલાવતી પિતાના ઘરમાં મોટી થવા લાગી. પછી ધર્મજ્ઞ સાધુએ નગરમાં સખીઓ સાથે રમતી પોતાની કન્યાને વિવાહ યોગ્ય જોઈને મનમાં વિચાર કરીને કન્યાના લગ્ન માટે શ્રેષ્ઠ વરની તપાસ કરો આવું દૂતને કહીને તુરંત જ તેણે દૂતને મોકલી દીધા. સાધુની આજ્ઞાથી દૂત કાંચન નામક નગરમાં ગયા. ત્યાંથી તેણે એક વાણિયાના પુત્રને લાવ્યા. વાણિયાના પુત્રના હાથમાં પોતાની કન્યાનું દાન કર્યું. તે સમયે પણ સાધુ વાણિયો દુર્ભાગ્યવશ ભગવાનનું તે શ્રેષ્ઠ વ્રત ભૂલી ગયો. પૂર્વ સંકલ્પ અનુસાર લગ્ન સમયે વ્રત ન કરવાના કારણે ભગવાન તેના પર નારાજ થયા. થોડા વખત પછી પોતાના વેપાર કામમાં કુશળ તે સાધુ વાણિયો કાળથી પ્રેરાઈને પોતાના જમાઈ સાથે વેપાર કરવા માટે સમુદ્રની પાસે આવેલા રત્નસારપુર નામે સુંદર નગરમાં ગયા અને પોતાના શ્રીમંત જમાઈ સાથે ત્યાં વેપાર કરવા લાગ્યા.
જ્યારે તેઓ બંને રાજા ચંદ્રકેતુના રમણીય નગરમાં ગયા તે જ સમયે ભગવાન શ્રી સત્યનારાયણે તેને પ્રતિજ્ઞા ભ્રષ્ટ જોઈને આને ભયંકર દુઃખ થાવ આ શ્રાપ આપી દીધો. એક દિવસે એક ચોર રાજા ચંદ્રકેતુના ધનને ચોરીને ત્યાં આવ્યો જ્યાં પેલા વાણિયા રહેતા હતા. તે પોતાની પાછળ દોડતા દૂતોને જોઈને ભયભીત થઈને ચોરેલું ધન ત્યાં જ મૂકીને શીઘ્ર જ સંતાઈ ગયો. તે પછી રાજાના દૂતો ત્યાં આવી ગયા જ્યાં સાધુ વાણિયા હતા. ત્યાં રાજાના ધનને જોઈને તે દૂતોએ બંને વાણિયાના પુત્રોને બાંધી લઈને લાવ્યા અને હર્ષપૂર્વક રાજાને તે સૈનિકોએ કહ્યું, હે પ્રભુ, અમે બે ચોર પકડી લાવ્યા છીએ, આમને જોઈને આજ્ઞા કરો. રાજાની આજ્ઞાથી તે બંનેને વગર વિચારે બાંધીને કષ્ટપ્રદ જેલમાં નાખી દેવામાં આવ્યા. ભગવાન સત્યદેવની માયાથી કોઈએ તે બંનેની વાત ન સાંભળી અને રાજા ચંદ્રકેતુએ તે બંનેનું ધન પણ લઈ લીધું. ભગવાનના શ્રાપથી વાણિયાના ઘરમાં તેની પત્ની ખૂબ જ દુઃખી થઈ. તેમના ઘરમાંથી બધુંય ધન ચોરાઈ ગયું. લીલાવતી શારીરિક માનસિક પીડામાં ભૂખ તરસથી દુઃખી થઈ. અન્નની ચિંતાથી ઘેરે ઘેરે ભટકવા લાગી. કલાવતી કન્યા પણ ભોજન માટે આમ તેમ ફરવા લાગી. એક દિવસ ભૂખી કલાવતીએ એક બ્રાહ્મણના ઘેરે આવી, જ્યાં સત્યનારાયણ દેવનું પૂજન થતું જોયું. ત્યાં બેસીને તેણે કથા સાંભળી અને ભગવાન પાસે વર માંગ્યું. પછી પ્રસાદ લઈને મોડી રાત્રે ઘેરે આવી. માતા લીલાવતીએ કલાવતી કન્યાને પ્રેમથી પૂછ્યું, પુત્રી, રાત્રે તું ક્યાં ગઈ હતી? તારા મનમાં શું છે? કલાવતી કન્યાએ તરત જ માતાને કહ્યું, મામા, મેં એક બ્રાહ્મણના ઘરમાં મનોરથ પૂર્ણ કરનાર વ્રત જોયું. કન્યાની વાત સાંભળીને તે વાણિયાની પત્ની વ્રત કરવા તૈયાર થઈ. આ વ્રતના પ્રભાવથી ભગવાન સત્યનારાયણ દેવ ફરી પ્રસન્ન થઈ ગયા અને તેમણે નૃપશ્રેષ્ઠ ચંદ્રકેતુને સ્વપ્ન દેખાડ્યું અને સ્વપ્નમાં કહ્યું, હે શ્રેષ્ઠ રાજન, પ્રાતઃકાળ બંને વાણિયાઓને છોડી દો અને તેમનું બધું ધન તેમને પાછું આપી દો. આ પછી સવારે રાજાએ પોતાના સભાગણો સાથે સભાની મધ્યમાં બેસીને પોતાના સ્વપ્નની વાત લોકોને કહી અને કહ્યું, બંને કેદી વાણિયાને તુરંત જ છોડી દેવામાં આવે. રાજાએ વાણિયાના પુત્રોને જોઈને વિનય સાથે કહ્યું, તમને લોકોને પ્રારબ્ધવશ આ મહાન દુઃખ પ્રાપ્ત થયું છે. તેમનું જે ધન લઈ લેવામાં આવ્યું હતું તેનાથી બમણું ધન તેમને આપવામાં આવ્યું. ફરી રાજાએ તેમને કહ્યું, હે સાધો, હવે તમે તમારા ઘેરે જાઓ. મહાન વેશ્યોએ પોતાના ઘર માટે પ્રસ્થાન કર્યું. આ પ્રમાણે સ્કંદ પુરાણના રેવા ખંડમાં શ્રી સત્યનારાયણ વ્રત કથાનો ત્રીજો અધ્યાય પૂરો થાય છે. બોલો સત્યનારાયણ દેવની જય. શ્રી સત્યનારાયણ દેવની કથાનો ચોથો અધ્યાય, અસત્ય બોલવું અને ભગવાનના પ્રસાદના અપમાનનું પરિણામ. શ્રી સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે, સાધુ વાણિયા મંગલાચરણ કરીને બ્રાહ્મણોને ધન આપીને પોતાના નગર માટે નીકળ્યા. સાધુ વાણિયાના થોડેક દૂર ગયા પછી ભગવાન સત્યનારાયણ દેવે તેમની પરીક્ષા કરી અને સાધુ વાણિયાની સામે દંડીનું રૂપ ધારણ કરીને આવ્યા અને કહ્યું, હે સાધો, તમારી નાવડીમાં શું ભર્યું છે? ત્યારે ધનના અહમમાં ચૂર બંને મહાજનોએ અવગણના કરી હસતા હસતા કહ્યું, હે દંડીન, શા માટે પૂછો છો? અમારી નાવડીમાં તો માત્ર વેલા અને પાંદડા છે. આવી નિષ્ઠુર વાણી સાંભળીને તારી વાણી સાચી થાય એવું કહીને દંડી સંન્યાસીનું રૂપ ધારણ કરી ભગવાન થોડે દૂર જઈને સમુદ્ર પાસે બેસી ગયા. દંડીના ગયા પછી નિત્ય ક્રિયા કર્યા પછી જળમાં ઉપર આવી ગયેલી નાવને જોઈને સાધુ વાણિયા ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. નાવડીમાં તો ખરેખર વેલા અને પાંદડા જોઈને તેઓ તો બેહોશ જેવા થઈ ગયા. હોશમાં આવતા જ સાધુ વાણિયો ચિંતિત થઈ ગયો. ત્યારે એના જમાઈએ કહ્યું, પિતાજી, તમે શોક કેમ કરો છો? દંડીએ શ્રાપ આપી દીધો છે. આ પરિસ્થિતિમાં તેઓ જ ઈચ્છે તો બધુંય કરી શકે છે. જમાઈની વાત સાંભળીને સાધુ વાણીઓ તેમની પાસે ગયા અને ત્યાં દંડીને જોઈને તેણે ભક્તિ ભાવપૂર્વક પ્રણામ કર્યા. આદરથી કહેવા લાગ્યા, હે પ્રભુ, તમારી આગળ મેં જે કહ્યું તે અસત્ય બોલવાનો અપરાધ કર્યો છે. તમે મારા એ અપરાધને ક્ષમા કરો. દંડીએ તેને રડતા જોઈને કહ્યું, હે મૂર્ખ, રડીશ નહીં. મારી વાત સાંભળ. મારી પૂજા ન કરવાના કારણે અને મારી આજ્ઞાથી વારંવાર તને દુઃખ પ્રાપ્ત થયું છે. ભગવાનની આ વાત સાંભળીને તેણે ભગવાનની સ્તુતિ કરી. તે વાણિયાની ભક્તિયુક્ત સ્તુતિ સાંભળીને ભગવાન જનાર્દન સંતુષ્ટ થયા.
ભગવાન હરિએ તેને મનોવાંછિત વરદાન આપીને અંતર્ધ્યાન થઈ ગયા. પછી તે સાધુ પોતાની નૌકામાં ચડ્યો અને તેને ધનથી ભરેલી જોઈને ભગવાન સત્યદેવની કૃપાથી અમારા મનોરથ સફળ થઈ ગયા છે આમ કહીને સ્વજનોની સાથે ભગવાનની વિધિપૂર્વક પૂજા કરી. ભગવાન સત્યનારાયણ દેવની કૃપાથી આનંદિત થઈ નૌકાને પ્રયત્નપૂર્વક સંભાળીને તેણે પોતાના દેશમાં જવા માટે પ્રસ્થાન કર્યું. તે પછી તેણે પોતાના ધનના રક્ષક દૂતને પોતાના આવવાના સમાચાર આપવા પોતાની નગરીમાં મોકલ્યા. દૂતના મુખે આ વાત સાંભળીને તે ખૂબ જ આનંદિત થઈ ગઈ અને તે સાધ્વીએ સત્યનારાયણ દેવની પૂજા કરીને પોતાની પુત્રીને કહ્યું કે હે પુત્રી, તારા પિતાનું હું દર્શન કરવા જાઉં છું, તુરંત જ આવી જા તું પણ. માતાનું આ વચન સાંભળીને વ્રતને પૂર્ણ કરી પ્રસાદનો પરિત્યાગ કરીને કલાવતી પણ પોતાના પતિના દર્શન કરવા માટે ચાલી જાય છે. તેથી ભગવાન સત્યનારાયણ દેવ નારાજ થયા અને નૌકાને ધનની સાથે હરણ કરીને પાણીમાં ડૂબાડી દીધી. આ પછી કલાવતી કન્યા પોતાના પતિને ન જોઈને ખૂબ જ શોકમાં રુદન કરવા લાગી. કન્યાનું આચરણ જોઈને પત્ની સાથે તે ધર્મજ્ઞ સાધુ વાણિયો અત્યંત શોક સંતપ્ત થયો. વારંવાર ભગવાન સત્યદેવને દંડવત કરવા લાગ્યો. આથી ગરીબોના પાલનહાર ભગવાન સત્યદેવે પ્રસન્ન થઈને ભક્ત વત્સલ ભગવાને કૃપાપૂર્વક કહ્યું, તમારી દીકરી પ્રસાદ છોડીને પોતાના પતિના દર્શન અર્થે આવી છે. આ કારણે તેનો પતિ અદૃશ્ય થયો છે. જો તે ઘરે જઈને પ્રસાદ ગ્રહણ કરશે તો પુનઃ તેના પતિના દર્શન કરી શકશે. કન્યા કલાવતી પણ આકાશવાણી સાંભળીને તરત જ ઘેરે ગઈ, ભગવાનનો પ્રસાદ ગ્રહણ કર્યો. પછી પાછી આવીને સ્વજનો અને પોતાના પતિને જોયા અને વિધિપૂર્વક ભગવાન સત્યનારાયણ દેવની પૂજા કરી. ધન તથા બંધુ બાંધવો સાથે પોતાના ઘેરે ગયા. ત્યાર પછી પૂર્ણિમા તથા સંક્રાંતિ પર્વો પર ભગવાન સત્યનારાયણ દેવનું પૂજન કરતા રહીને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્યપુર વૈકુંઠમાં ગયા. આ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણના રેવાખંડમાં શ્રી સત્યનારાયણ વ્રત કથાનો ચોથો અધ્યાય પૂરો થયો. બોલો સત્યનારાયણ દેવની જય. શ્રી સત્યનારાયણ દેવની કથાનો પાંચમો અધ્યાય, રાજા તુંગધ્વજ અને ગોપજનોની કથા.
શ્રી સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે, હે શ્રેષ્ઠ મુનિઓ, આ પછી હું બીજી કથા કહીશ, તમે ધ્યાનથી સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરવામાં કુશળ તુંગધ્વજ નામે એક રાજા હતા. તેણે સત્યદેવના પ્રસાદનો પરિત્યાગ કરીને દુઃખ પ્રાપ્ત કર્યું હતું. એક વખત તે વનમાં જઈને ત્યાં ઘણા પ્રાણીઓને મારીને એક વટવૃક્ષ નીચે આવ્યા. ત્યાં તેણે જોયું કે ગોવાળિયાઓ ભાઈ બંધુઓ સાથે સંતુષ્ટ થઈને ભક્તિપૂર્વક ભગવાન સત્યદેવની પૂજા કરી રહ્યા છે. રાજાએ આ જોઈને પણ અભિમાનવશ ન તો ત્યાં ગયા કે સત્યનારાયણ દેવને વંદન પણ ન કર્યા. તે પછી પૂજા કરીને ગોવાળિયાઓ ભગવાનનો પ્રસાદ રાજાની પાસે મૂકી આવ્યા. રુચિ પ્રમાણે તે બધાએ ભગવાનનો પ્રસાદ લીધો. આ બાજુ રાજાએ પ્રસાદનો પરિત્યાગ કરવાથી ખૂબ જ દુઃખ પ્રાપ્ત કર્યું. રાજાએ મનમાં વિચાર્યું કે ચોક્કસ ભગવાન સત્યનારાયણ દેવે જ મને શ્રાપ આપ્યો છે. આવું મનમાં વિચારીને રાજા ગોપ ગોવાળો પાસે ગયા. ત્યાં જઈને ભક્તિપૂર્વક વિધિપૂર્વક ભગવાન સત્યદેવનું પૂજન કર્યું. ભગવાન સત્યદેવની કૃપાથી તે ફરી ધન અને સંતાનથી સંપન્ન થયા. આ લોકમાં સઘળા સુખ ભોગવીને અંતે વૈકુંઠ લોકને ગયા. શ્રી સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે, હે મુનીશ્વરો, પ્રાચીન કાળમાં જે લોકોએ ભગવાન સત્યનારાયણનું વ્રત કર્યું હતું તેમના પછીના જન્મનું વૃત્તાંત પણ હું કહું છું, તે તમે સાંભળો. મહાજ્ઞાની શતાનંદ નામે બ્રાહ્મણ હતા. તે સત્યનારાયણ દેવના વ્રતના પ્રભાવથી બીજા જન્મમાં સુદામા નામે બ્રાહ્મણ થયા અને તે જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરી ધ્યાન કરીને મોક્ષ મેળવ્યો. કઠિયારો ભીલ ગુહોના રાજા થયા. આગળના જન્મમાં તેણે ભગવાન શ્રી રામજીની સેવા કરીને મોક્ષ મેળવ્યો. મહારાજ ઉલ્કામુખ બીજા જન્મમાં રાજા દશરથ થયા, જેમણે રંગનાથ ભગવાન વિષ્ણુની પૂજા કરીને વૈકુંઠ પ્રાપ્ત કર્યું. આમ ધાર્મિક અને સત્યવ્રતી સાધુ પાછલા જન્મમાં સત્યવ્રતના પ્રભાવથી મોરધ્વજ નામે રાજા થયા. તેમણે ભગવાન વિષ્ણુને પોતાનું જીવન અર્પિત કરી દીધું અને મોક્ષ પ્રાપ્ત કર્યું. મહારાજ તુંગધ્વજ જન્માંતરે સ્વયંભૂ મનુ થયા. ભગવત સંબંધી બધા કાર્યોનું અનુષ્ઠાન કરીને વૈકુંઠ ધામને પ્રાપ્ત કર્યું. જે ગોપ ગોવાળો હતા તે બધા જન્માંતરે વ્રજમંડળમાં નિવાસ કરનાર ગોવાળો બન્યા અને બધા રાક્ષસોનો સંહાર કરીને તેમણે પણ ભગવાનનું શાશ્વત ધામ ગોલોક પ્રાપ્ત કર્યું. આ પ્રમાણે સ્કંદ પુરાણના રેવા ખંડે શ્રી સત્યનારાયણ દેવના વ્રતની કથાનો પાંચમો અધ્યાય પૂરો થાય છે. બોલો ભગવાન સત્યનારાયણ દેવની જય.
તો મિત્રો, આપણે સાંભળી ભગવાન સત્યનારાયણ દેવની સંપૂર્ણ કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.